નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, જીકે વિથ કરંટ અફેર્સના મોસ્ટ આઈએમપી પ્રશ્નોમાં આપનું હાર્દિક સ્વાગત છે. જોઈએ ભાગ 3, પ્રશ્ન નંબર 31. 2025ના પહેલા મોટા એટલાન્ટિક વાવાઝોડાનું નામ શું છે? એલિસ, ડાયના, મારિયા કે એરિન? આપણો જવાબ રહેશે ઓપ્શન ડી, એરિન. 2025ના પહેલા મોટા એટલાન્ટિક વાવાઝોડાનું નામ શું છે? એરિન. નેક્સ્ટ પ્રશ્ન નંબર 32. દર વર્ષે વિશ્વ ફોટોગ્રાફી દિવસ કઈ તારીખે ઉજવવામાં આવે છે? દર વર્ષે વિશ્વ ફોટોગ્રાફી દિવસ કઈ તારીખે ઉજવવામાં આવે છે? 12 ઓગસ્ટ, 26 ઓગસ્ટ, 19 ઓગસ્ટ કે 5 ઓગસ્ટ? તો આપણો જવાબ રહેશે ઓપ્શન સી, 19 ઓગસ્ટ. 19 ઓગસ્ટના રોજ વિશ્વ ફોટોગ્રાફી દિવસ તરીકે ઉજવવામાં આવે છે. વિગતે જોઈએ કે દર વર્ષે 19 ઓગસ્ટના દિવસને વિશ્વ ફોટોગ્રાફી દિવસ તરીકે ઉજવવામાં આવે છે. ઈસવીસન 1939માં જીપ્સે અને ડાગુરે નામના વૈજ્ઞાનિકોએ ફોટોગ્રાફીની શોધ કરી હતી. ફોટોગ્રાફીની શોધ કોણે કરી હતી? જીપ્સે અને ડાગુરે નામના વૈજ્ઞાનિકોએ ફોટોગ્રાફીની શોધ કરી હતી. ત્યારથી pin hole camera, box camera અને આજના અતિ આધુનિક ડિજિટલ કેમેરા સુધીની વિકાસ યાત્રા અવિરત રહી છે. જોઈએ નેક્સ્ટ પ્રશ્ન. મિસ યુનિવર્સ ઇન્ડિયા 2025નો તાજ કોને મળ્યો અને થાઇલેન્ડમાં 74મો મિસ યુનિવર્સ સ્પર્ધામાં ભારતનું પ્રતિનિધિત્વ કોણ કરશે? હરનાઝ સંધુ, મણિકા વિશ્વકર્મા, લારા દત્તા કે આલિયા ભટ્ટ? મિત્રો, આપણો જવાબ રહેશે ઓપ્શન બી, મણિકા વિશ્વકર્મા. થોડું વિગતથી જોઈએ તો કે રાજસ્થાનના ગંગાનગરની રહેવાસી મણિકા વિશ્વકર્માએ રાજસ્થાનના જયપુરમાં આયોજિત મિસ યુનિવર્સ ઇન્ડિયા 2025નો ખિતાબ જીત્યો છે. કોણે? મણિકા વિશ્વકર્મા. મિસ યુનિવર્સ ઇન્ડિયા 2025નો ભવ્ય ગ્રાન્ડ ફિનાલે 18 ઓગસ્ટ 2025ના રોજ યોજાયો હતો. ક્યારે યોજાયો હતો? 18 ઓગસ્ટ 2025ના રોજ યોજાયો હતો અને તેના વિજેતા કોણ છે? તો કે મણિકા વિશ્વકર્મા. જોઈએ નેક્સ્ટ. કઝાકિસ્તાનના શામકેન્ટમાં 16મી એશિયન શૂટિંગ ચેમ્પિયનશિપમાં ભારતનો પહેલો ગોલ્ડ મેડલ કોણે જીત્યો? ઇલખોમબેક ઓબિદઝોનેવ, કપિલ બેંસલા, અભિષેક શર્મા કે સૌરભ ચૌધરી?
મિત્રો, આપણો જવાબ રહેશે ઓપ્શન બી, કપિલ બેન્સલા. કઝાકિસ્તાનના શામકેન્ટમાં 16મી એશિયન શૂટિંગ ચેમ્પિયનશિપમાં ભારતનો પહેલો ગોલ્ડ મેડલ કપિલ બેન્સલાએ જીત્યો છે. નેક્સ્ટ પ્રશ્ન કે ભારતમાં સૌપ્રથમ લિવિંગ will information counter કયા સ્થાપિત કરવામાં આવ્યું હતું? કોચી, કોલ્લમ, તિરુવનંતપુરમ કે કોઝિકોડ? ભારતમાં સૌપ્રથમ લિવિંગ will information counter ક્યાં સ્થાપિત કરવામાં આવ્યું હતું? તો મિત્રો, આપણો જવાબ રહેશે ઓપ્શન બી, કોલ્લમ ખાતે. ભારતમાં સૌપ્રથમ લિવિંગ will information counter Kollam ખાતે સ્થાપિત કરવામાં આવ્યું હતું. જોઈએ નેક્સ્ટ પ્રશ્ન કે ભારતમાં નીચેનામાંથી કયો ઉચ્ચ પ્રદેશ અરવલ્લી અને વિંધ્ય પ્રદેશ વચ્ચે આવેલો છે? છોટા નાગપુર ઉચ્ચ પ્રદેશ, માલવા ઉચ્ચ પ્રદેશ, ડેકન ઉચ્ચ પ્રદેશ કે ઉપરોક્તમાંથી એક પણ નહીં? મિત્રો, આપણો જવાબ રહેશે ઓપ્શન બી, માલવા ઉચ્ચ પ્રદેશ. ભારતમાં માલવા ઉચ્ચ પ્રદેશ અરવલ્લી અને વિંધ્ય પ્રદેશ વચ્ચે આવેલો છે. માલવા ઉચ્ચ પ્રદેશ વિશે જોઈએ તો કે માળવાના ઉચ્ચ પ્રદેશની પૂર્વ દિશામાં બુંદેલખંડ અને ઉત્તર પશ્ચિમ દિશામાં અરવલ્લીની પર્વતમાળા સ્થિત છે. પૂર્વ દિશામાં બુંદેલખંડ અને ઉત્તર પશ્ચિમ દિશામાં અરવલ્લીની પર્વતમાળા સ્થિત છે. આ ઉચ્ચ પ્રદેશનો ઢાળ ઉત્તર પૂર્વ દિશા તરફ છે. અહીં આવેલી નદીઓ ચંબલ, કાલી સિંધ, બેતવા, કેન વગેરે છે. આ ઉચ્ચ પ્રદેશની દક્ષિણ દિશા તરફ દખ્ખણનો ઉચ્ચ પ્રદેશ આવેલો છે, જે મોટા પ્રમાણમાં કપાયેલો અને ત્રુટક છે. જોઈએ નેક્સ્ટ પ્રશ્ન કે ભારતના પ્રથમ કાચના પુલનું ઉદ્ઘાટન ક્યાં કરવામાં આવ્યું હતું? ભારતના પ્રથમ કાચના પુલનું ઉદ્ઘાટન ક્યાં કરવામાં આવ્યું હતું? કોચી કેરળમાં, વિશાખાપટ્ટનમ આંધ્રપ્રદેશ, કન્યાકુમારી તમિલનાડુ કે પોરબંદર ગુજરાત? મિત્રો, આપણો જવાબ રહેશે ઓપ્શન સી, કન્યાકુમારી, જે તમિલનાડુ ખાતે આવેલ છે, જ્યાં ભારતના પ્રથમ કાચના પુલનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. થોડું વિગતથી જોઈએ મિત્રો કે કન્યાકુમારીના સમુદ્રમાં દેશનો પહેલો કાચનો પુલ બનાવવામાં આવ્યો છે. ક્યાં? કન્યાકુમારીના સમુદ્રમાં દેશનો પહેલો કાચનો પુલ બનાવવામાં આવ્યો છે. મુખ્યમંત્રી એમ કે સ્ટાલિને કન્યાકુમારીના કિનારા પર વિવેકાનંદ રોક મેમોરિયલ અને 133 ફૂટ ઊંચી તિરુવલ્લુવર પ્રતિમાને સાંકળનાર 77 મીટર લાંબા અને 10 મીટર પહોળા કાચના પુલનું ઉદ્ઘાટન કર્યું હતું. અને આ દેશનો પહેલો કાચનો પુલ છે અને આ કાચના પુલનો ઉપયોગ કરીને લોકો હવે વિવેકાનંદ સ્મારકથી તિરુવલ્લુવર પ્રતિમા સુધી પહોંચી શકે છે. જોઈએ નેક્સ્ટ નીચેનામાંથી હિન્દ મહાસાગરનો સૌથી મોટો ટાપુ કયો છે? મેડાગાસ્કર, ગ્રીનલેન્ડ, સુમાત્રા કે બાફિન ટાપુ? કયો ટાપુ હિન્દ મહાસાગરનો સૌથી મોટો ટાપુ છે? તો મિત્રો, આપણો જવાબ રહેશે ઓપ્શન એ, મેડાગાસ્કર ટાપુ હિન્દ મહાસાગરનો સૌથી મોટો ટાપુ છે. મેડાગાસ્કર ટાપુ વિશે જોઈએ મિત્રો, તો કે મેડાગાસ્કર ગણરાજ્ય હિન્દ મહાસાગરમાં આફ્રિકા ખંડના પૂર્વ તટ પર આવેલો એક દ્વીપ પર વસેલો દેશ છે. મેડાગાસ્કર એ શું છે? એક દેશ છે. મુખ્ય દ્વીપ જેને મેડાગાસ્કર કહેવામાં આવે છે, તે વિશ્વનો ચોથો સૌથી મોટો ટાપુ એટલે કે દ્વીપ છે. અહીં વિશ્વની 5% વનસ્પતિઓ, કેટલા ટકા? 5% વનસ્પતિઓ અને જૈવિક પ્રજાતિઓ મોજૂદ છે. આ પૈકીની લગભગ 80%, 80% વિવિધતાઓ માત્ર મડાગાસ્કર ટાપુ પર જ જોવા મળે છે. 80% વિવિધતાઓ ક્યાં જોવા મળે છે? તો મડાગાસ્કર ટાપુ પર જોવા મળે છે. આ દેશની એટલે કે આફ્રિકા ખંડના મેડાગાસ્કર દેશની બે તૃતીયાંશ જનસંખ્યા આંતરરાષ્ટ્રીય ગરીબી રેખા સ્તરે નિવાસ કરે છે. કેટલી? 2/3 જનસંખ્યા આંતરરાષ્ટ્રીય ગરીબી રેખા સ્તરે નિવાસ કરે છે. કયા દેશની? મેડાગાસ્કર દેશની, જે એક ટાપુ પણ છે. જોઈએ નેક્સ્ટ પ્રશ્ન. નીચેનામાંથી કયું બંદર ભારતનું સૌથી ઊંડું બંદર છે? નીચેનામાંથી કયું બંદર ભારતનું સૌથી ઊંડું બંદર છે? ઓખા બંદર, વિજાગ બંદર, પારદી બંદર કે પછી ગંગાવરમ? મિત્રો, આપણો જવાબ રહેશે ઓપ્શન ડી, ગંગાવરમ બંદર. નેક્સ્ટ પ્રશ્ન કે બંધારણના કયા અનુચ્છેદ મુજબ રાષ્ટ્રપતિ વટહુકમ બહાર પાડી શકે છે? અનુચ્છેદ 123, અનુચ્છેદ 124, અનુચ્છેદ 125 કે અનુચ્છેદ 126? કયા અનુચ્છેદ મુજબ રાષ્ટ્રપતિ વટહુકમ બહાર પાડી શકે છે? તો મિત્રો, આપણો જવાબ રહેશે ઓપ્શન એ, અનુચ્છેદ 123. બંધારણના અનુચ્છેદ 123 મુજબ રાષ્ટ્રપતિ વટહુકમ બહાર પાડી શકે છે. Thanks for watching my video.